ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમને બાતમી મળી હતી કે નેલ્લોર ગેંગના સભ્યો કે જે ગુજરાતમાં અલગ અલગ શહેરોમાં ગેંગ બનાવીને શહેરમાં ગિલોલ વડે ફોરવ્હીલના કાચ તોડી ગાડીમાં બોનેટ નીચે ઓઇલ ઢોળી ગાડીમાંથી ઓઇલ ટપકાવે છે તેવું કહી ફોરવ્હીલમાં બેસેલા ઈસમનું ધ્યાન ભટકાવી કારમાં રહેલ બેગની ઉઠાંતરી કરીને ફરાર થઈ જાય છે. આ ગેંગના બે ઈસમો અક્ષય જાદવ અને અજય જાદવે સુરત શહેરમાં પોતાના સાગરીતો સાથે એક નવી ગેંગ બનાવી છે, ત્યારે આ બાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે પોતાના હ્યુમન સોર્સને કામે લગાવ્યા હતા અને આ ગેંગના સભ્યો અડાજણ રામજી ઓવારા પાસે હોવાની આધારભૂત માહિતી પોલીસને મળી હતી. તેથી પોલીસે તાત્કાલિક અસરથી આ ગેંગના પાંચ ઈસમને ઝડપી પાડ્યા છે. આ પાંચ ઈસમોમાં અક્ષય જાદવ, અજય જાદવ, કમલ જાદવ, સુમિત જાદવ અને શંકર ગાયકવાડનો સમાવેશ થાય છે. મહત્વની વાત છે કે આરોપી પાસેથી બે ઓઇલની bottle, hairpin, rubber band, chocolate wrapper વડે બનાવેલ ગિલોલ જપ્ત કરી આરોપી પાસેથી સ્ટીલના નાના છરા બાવીસ નંગ તેમજ ગિલોલ બનાવવામાં ઉપયોગમાં લેવા માટે સાધનોમાં ચૌદ હેરપીન, અગિયાર રબર બેન્ડનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આરોપીઓની પૂછપરછ દરમિયાન આરોપીઓ સામે નોંધાયેલા સાત અને આરોપીઓએ કબૂલ કરેલા ચૌદ મળી કુલ એકવીસ ગુનાનો ભેદ ઉકેલાયો છે.
સુરત ક્રાઇમ બ્રાન્ચમાં પોલીસ ઇન્સ્પેક્ટર કે આઈ મોદી સાહેબ અને એમની ટીમ દ્વારા આજ વહેલી સવારે અડાજણ વિસ્તારમાં રામજી ઓવારા પાસેથી એક ગેંગ ઝડપી લેવામાં આવી છે, જેમાં પાંચ લોકોની ધરપકડ કરવામાં આવી છે. આ પાંચે લોકો આંધ્રપ્રદેશના નેલ્લોર જિલ્લાના છે અને આ પાંચે લોકો ગુજરાતના વિવિધ ભાગોમાં ફરી, ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં જ્યાં મોટા પ્લેસ હોય, રિલિજિયસ પ્લેસ હોય ત્યાં ફરી અને લોકોની ગાડીઓને ટાર્ગેટ કરતા હતા. એમાં ઓઇલના જે બોનેટનો નીચેનો ભાગ હોય ત્યાં ઓઇલ ટપકે છે એવું ડાયવર્ઝન, લોકોનું ધ્યાન ડાયવર્ટ કરી અને પાછળથી સામાન તોડી લેતા હતા. બીજો માણસ ગિલોલથી લઈ અને ગિલોલથી કાચના ગાડીના કાચ તોડી અને એમાંથી સામાન લઈ લેવાના, આવા અનેક ગુનાઓમાં આ લોકો સંડોવાયેલ છે. આ અગાઉ આમાંથી બે જે મુખ્ય આરોપીઓ છે એ પચીસેક ગુનાઓમાં ગુજરાતમાં જ વિવિધ પોલીસ સ્ટેશનોમાં પકડાઈ જઈ ચૂક્યા છે. આ ગુજરાત ઉપરાંત અલગ અલગ બીજા રાજ્યોમાં પણ આ લોકો સંડોવાયેલ હોવાની પૂરી શક્યતા છે. એક આ ગેંગને પકડી એમની પ્રાથમિક પૂછપરછ ચાલુ છે. હાલમાં સુરત શહેરના સાતેક ગુનાઓમાં અને મહીસાગર જિલ્લામાં વગેરે જિલ્લાઓમાં આઈડેન્ટિફાઈ થયા છે કે એ ઉપરાંત ટ્રેનો અને વિવિધ રાજ્યોમાં ચાલુ ટ્રેનમાંથી પર્સમાંથી પૈસા કાઢી લેવાના એવા પણ અનેક એકવીસેક ગુનાઓ જેટલા ગુનાઓ ડિટેક્ટ આ ગેંગ દ્વારા થાય છે. એમની પાસેથી ઓઇલની બોટલો, ગિલોલ, પછી જે કાચ તોડવા માટે લોખંડના છરા, પિન, હેરપિન, રબર બેન્ડ જેવા સાધનો મળી આવ્યા છે. આ લોકોની પૂછપરછ ચાલુ છે. એમનાથી વધુ ફળદાયક હકીકત મળી આવવાની પૂરી શક્યતા રહેલ છે.
તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.